નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ મહાશિવરાત્રીના મેળામાં લોકગાયક અલ્પાબેન પટેલ દ્વારા યુવાનોને અપાયો વિશેષ સંદેશ. વી.ઓ.જુનાગઢ મહાશિવરાત્રીના મેળામાં આવેલ અલ્પાબેન પટેલ દ્વારા યુવાનોને વિશેષ સંદેશ આપતાં જણાવવામાં આવ્યું હતું કે મહાશિવરાત્રીના મેળામાં વર્ષમાં એકવાર તો દરેક આવવું જોઈએ. અમે લોકો આખું વર્ષ ડાયરાઓ કરતાં હોઈએ છીએ, પરંતુ અહીંયા જે મજા આવે છે તે બીજે ક્યાંય નથી આવતી. હું છેલ્લા 19 વર્ષથી આ મેળામાં આવું છું. અહીંયાની ઉર્જા જ કંઈક અલગ છે. પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળતાં લોકોને તેમજ યુવાનોને પણ ભવનાથ મહાદેવ મંદિર ખાતેથી તેમણે વિશેષ સંદેશ આપ્યો હતો.
મેળામાં પધાર્યા છો, ખાસ કરી યુવાનોને શું સંદેશ?
યુવાનો માટે ખાસ પહેલા તો મહાશિવરાત્રીની બધાને શુભકામનાઓ. હર હર મહાદેવ, જય ગિરનારી. આજે શિવરાત્રીના મેળામાં છું અને હું છેલ્લા 18 વર્ષથી શિવરાત્રીના મેળામાં આવું છું. લગભગ આ 19મું વર્ષ છે. એટલે દરેક યુવાનો, આજની નવી પેઢી છે, બધાને હું એક સંદેશ આપીશ કે શિવરાત્રીના મેળામાં અવશ્ય વર્ષમાં એકવાર આવવું, કારણ કે અહીંયા જે એનર્જી છે, અહીંયા જે વાઇબ્રેશન છે, જે વાઇબ્સ છે, એ બીજે ક્યાંય નથી. એટલે મેં ફીલ કરેલા છે. મહાદેવ પ્રત્યે મને ખૂબ ભાવ છે, અનુભૂતિ થાય છે મને અહીંયા. તો દરેક યુવાનોને, દરેક નવી પેઢીને હું કહીશ કે શિવરાત્રીના મેળામાં જરૂરથી પધારજો.
કેટલા વર્ષથી આવો છો અને કેવો અનુભવ?
હું છેલ્લા 18 વર્ષથી આવું છું. આ 19મું વર્ષ છે મારે અને ખૂબ મજા આવે છે. અહીંયા ભજનની એક મોજ છે. ડાયરા તો આખું વર્ષ કરીએ છીએ, પણ અહીંયા જે સંતવાણીની જે મજા છે, સાંભળવાની મજા છે, એ કંઈક અલગ છે.
બેન, ખાસ કરીને જે યુવાનો પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છે આજનું યુવાધન, એવા લોકોને અને એના માતા પિતાને શું સંદેશ ખાસ આપનો?
સમય પ્રમાણે સમયાંતરે પરિવર્તન થવું પણ જરૂરી છે, પણ મારો એવો વિચાર છે કે આજના યુવાનો, આજની જે નવી પેઢી છે એ ધાર્મિકતા તરફ પણ ખેંચાય અને ધર્મનું મહત્વ સચવાઈ રહે, આપણો સનાતન ધર્મ સચવાઈ રહે, એ આપણી પહેલી ફરજ છે. બધાને હું એ જ વિનંતી કરીશ કે આપણી સંસ્કૃતિ અને આપણો સનાતન ધર્મ જળવાઈ રહે અને સચવાઈ રહે.